કેશોદ શહેરમાં આવેલા નગરપાલિકા સંચાલિત હિન્દુ સ્મશાનમાં diesel ભઠ્ઠી લગાવવામાં આવી છે, ત્યારથી કંઈક ને કંઈક વિવાદો ઊભા થયા હોય છે. તાજેતરમાં છેલ્લા એકાદ માસ જેવા સમયથી diesel ભઠ્ઠી બંધ હાલતમાં હોય જવાબદાર તંત્રના પેટનું પાણી હલતું નથી. કેશોદ શહેરમાં આવેલા નગરપાલિકા સંચાલિત હિન્દુ સ્મશાનમાં diesel ભઠ્ઠી લગાવવામાં આવી ત્યારે ક્યાંક ને ક્યાંક વિવાદો ઊભા થયા છે. તાજેતરમાં છેલ્લા એકાદ માસ જેવા સમયથી diesel ભઠ્ઠી બંધ હાલતમાં હોય જવાબદાર તંત્રના પેટનું પાણી હલતું નથી. મૃતકના પરિવારજનોને હેરાનગતિનો ભોગ બનતા રોષ ફેલાયો છે. રાજ્ય સરકાર દ્વારા પર્યાવરણ બચાવવાની સાથે સમયની બચત કરવા ઇલેક્ટ્રિક ગેસ આધારિત diesel આધારિત ભઠ્ઠી સ્મશાનમાં વપરાશમાં લેવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. કેશોદ નગરપાલિકા દ્વારા એક વર્ષ અગાઉ લાખો રૂપિયાના ખર્ચે diesel ભઠ્ઠીનું લોકાર્પણ કર્યું. નબળી ગુણવત્તાવાળું કામ હોવાથી પાણી પડવા ઉપરાંત દિવાલો બેસી જવા, તિરાડ પડવી, ફ્લોરિંગની લાદી ઉખડી જવાની સાથે diesel ભઠ્ઠી બંધ રહેતા સામાજિક સંસ્થાઓ દ્વારા રામધૂન બોલાવી વિરોધ કરવામાં આવ્યો. પૂર્વવત થયેલી diesel ભઠ્ઠી છાસવારે બંધ રહે છે. ફરીથી છેલ્લા એકાદ મહિનાથી બંધ પડેલી diesel ભઠ્ઠી જવાબદાર તંત્ર દ્વારા ક્ષતિઓ દૂર કરી શરૂ કરવામાં આવશે કે ફરીથી સામાજિક સંસ્થાઓએ રામધૂન બોલાવી તંત્રને જગાડવું પડશે તે આવનારા દિવસોમાં ખબર પડશે. રાવલિયા મધુનો report, S nine news, Keshod.